બાપાને વિદાય દઈને બધા હવે ઘરે નીકળી ગયા છે ભાઈ. હવે આ સોસાયટીને એકને જગાડો ને હવે કે અમે આવ્યા એમ. જો ભાઈ ગણપતિ પધરાવીને આવ્યા ને પછી બધા થાકી ગયા. હવે ખીચડીનો પ્રોગ્રામ ચાલુ કર્યો છે, બરોબર. હાવ બધા થાકી ગયા છે એટલે બધા હવે ભેગા થઈને ગ્રુપમાં. નેન્સી, તારે કઈ કરવાનું નહીં, તારા ભાગની ખીચડી નહીં બને હવે. હા, શાક રોટલી ક્યારે હતું એવું? એટલે તો હવે તારા ભાગની નહીં ને એમ.
તો ચાલો મિક્સર ખીચડી બતાવી દઉં. અને આ ખીચડીની ધમાલ છે અને આમાં બધા ભાવથી ખીચડી બનાવે છે. આ બધા ભેગા મળીને ખીચડી બનાવે છે. એક તો નાસી નાસીને થાક્યા છે અને હવે બધા ભેગા મળીને હવની હવ રીતે મસાલા નાખે છે. કોઈને ના જ નહીં પાડવાની. જે
બધા થાકી ગયેલા છે, મસ્ત ખીચડી બનાવી રહ્યા છે ભાઈ. તો બધા ભેગા ગ્રુપમાં થઈ. અમારે આ ભાઈ છે ને, જો આ તો આજે કઈ ભૂખા જ કાઢી નાખ્યા છે. કેમ છો? તબિયત પાણી કેમ છે તમારા? તબિયત પાણી કેમ છે ભાઈ તમારા? Any time complete. આજ બહુ ડિસ્કો કર્યો છે ભાઈ.
એક નવો માણસ આવી ગયો.
કોણ આવ્યો નાનો માણસ? કરી દીધું છે ભાઈ આવડે હવે ગણપતિ.
કોણ બનાવવાનું કોણ છે આ બધા ચારે બાજુ? હે,
પોતાની મેળે જેને જે લાખો એ છૂટ.
એટલે આ ખીચડી પાછી કેવી બનશે?
એક ખાવું છે તો.
હા, આ બધા હવ નીચે હવ નાખવા મળ્યા છે જે ફાવે એ.
अभी मजा आएगा ना भिड़ो।
આ જવાબ જ બને.
આ મિક્સર ખીચડી કહેવાય.
મનપસંદ.
હા.
ના છે તે
ઉપરથી લાખી દેશો થોડું. ઉપરથી લાખવાનું ઘીનું એટલે થોડુંક ઉપરથી લાખી દેશું.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
એટલે મને કહી દેવાનું શું લોન આપણે આવશે દિવાળી પછી જવા દો ને ભાઈ, એવું બધું આવે એ કઈ મફત 1.5 લાખ નું આવે ભાઈ.
90,000 નું છે.
ના, હું એને વધારે 1,74,000 નું છે, 1,74,000 નું છે. ભાઈ ભાઈ, આમ હલે આમ હું અહીં તો કોણે કાઢું?
એટલે ધીરો કર્યો છે.
कैसा लगा मेरा मजाक?
કાંદા બટાકા લાખો કે ટામેટા લાખવાના?
કાંદા બટાકા પેલા નાખો, ટમેટા છેલ્લે રાખજો અગર બધા. મિક્સર ખીચડી જમવાની છે આજે.
नहीं।
એટલે ભાઈ, હવે હું લઈ લઈ, હું તમને નહીં મૂકું. મારે આ બધા ચમચા બમચાનું કામ કરવાનું હોય કે નહીં?
લાવ લાવ, એ જગલા નાખી દે. લાવ.
આજે આ મિક્સર ખીચડીમાં જામી જવાનું છે.
बात तो सही है।
દાવા નાખી દે તો બફાઈ જાય.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
જગા નહીં લાગતું.
क्या क्या बात कर रहे हैं?
સવારમાં એ કથા હતી અને અત્યારે બી ભાઈ ગણપતિ પધરાઈને આવ્યા એટલે જમણવાર ચાલુ થઈ ગયું છે. હવે અત્યારે બનાવી નાખી છે આપણે ખીચડી વઘારેલી, મસ્ત ખીચડી છે. જો, આ બાળકો બેસી ગયા છે, બાળકો મોટા બધા બેસી ગયા હારવાર. ઠેઠ સુધી મારા બ્લોગમાં બનાવી રહેજો. મસ્ત બનાવ્યું છે. જો ભાઈ, રાયતું બાયતું આવી ગયું છે, બરોબર, મસ્ત બનાવી નાખ્યું છે. તો આપણે ખીચડી લઈ લીધી છે, મસ્ત છાશ ને ખીચડી, વઘારેલી ખીચડી બનાવી છે અને છાશ છે. આ બ્લોકમાં ઠેઠ સુધી બનાવી રહેજો. ગણપતિ વિસર્જન કરીને આવી બધા થાકી ગયેલા હતા, એટલે છાશ ને ખીચડી આખા સોસાયટી વાળા બધા ભેગા થઈને બનાવી છે અને મસ્ત બનાવી છે. આ બ્લોક આખો જોયો, મજા આવશે જોવાની, કેમ કે ટોટલ વ્યક્તિ બધા બેસી ગયા છે પ્રસાદી લેવા હવે, બરોબર, ખીચડી ખાવા માટે. અને આ મિક્સર ખીચડી બનાવી છે બધા ભેગા થઈને, જેને જે ફાવી નાખવાની છૂટી. એટલે આ વિડીયો આખો જોજો. જય માતાજી.